અત્યારે અમે ઉપડ્યા છીએ સક્કરબાગમાં અને આખો sakkarbaug છે ને આપણે વિડીયો નિહાળવાનો છે. તો મિત્રો, અમારે છે ને ભોલો હજી સિંહ જો, ઓલા પિંજરામાં બે સિંહ છે, આમાં બે સિંહ છે. જો ને, ભોલા કેવા સિંહ છે?
અરે સિંહ બાકી એમ છે હો.
<laughs> સાયકલ.
કેટલે છો તમે?
આ સક્કરબાગનો એન્ટ્રી ગેટ છે, તો અમે ટિકિટ લઈએ. તો જો મિત્રો, અત્યારે અમે લઈ લીધી છે ટિકિટ. લઈ લો કે તમે જો. મિત્રો, અત્યારે અમે છે ને જૂનાગઢમાં છીએ. અમારે યાર છે ભાવેશભાઈ અને કેતનભાઈ છે. તો અત્યારે અમે ઉપડ્યા છીએ સક્કરબાગમાં અને આખો sakkarbaug છે ને આપણે વિડીયો નિહાળવાનો છે. મિત્રો, તમે વિડીયોમાં નવા હોય ને તો એક છે ને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને અત્યારે મારે હારે તો રિક્ષા લઈ લઈએ સક્કરબાગમાં. હવે આખો તો ચાલો હવે ભવનાથ તળેટી પાસેથી છે ને મિત્રો, સક્કરબાગના 60-70 રૂપિયા છે, એટલે અમે 50 રૂપિયા બેઠા છે, ત્રણ 50 50 એટલે 150 રૂપિયા બેઠા છે. ને અત્યારે જાવી છે બરોબર. હવે ના જઈને આપણે જોવી સક્કરબાગને આખી છે ને વિડીયોની મેં તમને નિહાળવી કયા કયા પ્રાણીઓ છે બધી, બરોબર. તો મિત્રો, અત્યારે અમે સક્કરબાગમાં પહોંચી ગયા છીએ. અમારે કેતનભાઈ છે, ભાવેશ, જોવો તમે, આ સક્કરબાગનો એન્ટ્રી ગેટ છે. તો અમે ટિકિટ લઈ આવી. પહેલાં તો અહીંયા છે ટિકિટ ભરી, ટિકિટ લઈ આવી અને પછી આપણે અંદર જવી. આપણે તો મિત્રો હા સિંહ જોવાના છે. હુપ જો અંદર આવતા છે ને એક સિંહ જો અહીં બેઠો, જો અહીંયા ઝીરો બેડો, અહીંયા ટિકિટ લઈ લેવી.
સિંહ જોવા ગાંધીગીરીમાં.
તો જો મિત્રો, અત્યારે અમે લઈ લીધી છે ટિકિટ. લઈ લો કેતનભાઈ, જો ત્રણ ટિકિટ લઈ લીધી છે.
આવી રીતના કંઈક આવશે.
આવી રીતે કંઈક ટિકિટ આવી છે. હવે અંદર જાવી બરોબર. સૌ પ્રથમ તો છે ને જે આ કાયદા કાનૂની જે કલમો છે ને એ પહેલાં તમારે સૌ પ્રથમ અહીંયા વાંચી લેવી. કોઈ પણ આપણે છે જે વન્ય પ્રાણીઓને છે ને કોઈ હાનિ ન પહોંચાડવી. જુઓ તમે, આવી રીતે છે કંઈક આવી રીતે. ચાલો હવે આપણે અંદર જાવી. ને મિત્રો, તમે અંદર આવો ને તો જો તમે આવી એક ઓટો રિક્ષા પણ મળે છે, પણ આપણે ઓટો રિક્ષામાં નથી બેહવાનું, આપણે તો પગ યાત્રા જ કરવાનું છે. આ sakkarbaug છે. તો મિત્રો, આ તમે જુઓ ને તો મ્યુઝિયમ છે કંઈક અલગ અલગ પ્રાણીઓના હાડકાં ને એવું હોય. હવે જો અલગ અલગ મ્યુઝિયમ છે, જુઓ. હન્ટર.
વાઘના નોર છે આ, દીપડાના, એ છે સિંહના નોર. જુઓ તમે. તો હવે મિત્રો આપણે જે મ્યુઝિયમ જોઈ લીધું છે, અલગ અલગ જે હાડકાઓ પ્રાણીનો. અત્યારે હવે આપણે કયું છે બગલાની જો કેતન, શું છે બગલા?
આ શું કહેવાય? ગુલાબી ત્યાં.
જુઓ, અમારે કેતન સર છે, આગળ આગળ સમજાવતો રહે તમને બધું.
સાહેબ નથી હું.
જો અહીંયા બધા બગલા છે, બધા ગુલાબી પેન. તો અત્યારે આપણે બગલા જોઈએ.
મને મારો ઠગે.
અને આ જો તમે સફેદ મોર છે, જો તમે અહીંયા.
એ જુલેટ મત દે. આમ કેવું કઈ એટલા મને એટલા મેં.
મિત્રો, આનું નામ શું છે ને એ તમે કોમેન્ટ કરી દેજો. એ કંઈક જુઓ, કંઈક આ બગલો છે.
બહુ
જોઈ લીધો બગલો?
હા, જોઈ લીધો.
હા, છૂટો છે બગલો. કેતન તો
નહીં હો બાપા, 302 લાગે અહીંયા, 302.
અત્યારે અમે જે બગલા છે ને એ બધા બગલા જોયા છે, બધા અલગ અલગ હતા. લાંબી ડોક ને લાંબી સાસ વાળા ને બગલા હતા.
હવે જાહું હુપ.
હુપ, ગીરનો આવે છે એટલે સિંહ, ગાંડી ગીરનો સિંહ.
ગાંડી ગીરનો હવે જો
એટલે અત્યારે હવે અમે જોવા જઈએ છીએ ધીમે ધીમે. બહારના જે અલગ અલગ જે પર્યટનો છે ને એ જુઓ તમે.
ઓલા ઓલા છે.
વલ્લા પણ મિત્રો છે ને બહુ ગળદી લાગે. ના, સિંહ છે. પેલા આપણે આ બધું જોઈ આવીએ. એ અહીંયા આવો, આ બગલો. તો મિત્રો જો આ છે ને એક સારસ છે, આ લુપ્ત થવા મળ્યા છે પ્રાણીઓ. જુઓ તમે, કવડું મોટું સારસ એ તો જુઓ તમે. બતાવી દઉં તમને, પ્રયત્ન કરું બતાવવાનો. જુઓ જો મોટું મિત્રો, અહીં કવડું મોટું અંદર સારસ છે.
અહીંથી દેખાય.
કેવું છે દાદા, કવડું મોટું છે?
મોટું છે, લાંબુ છે.
અને આ મિત્રો અત્યારે છે પરદેશી ઝુમ્મસ. ઝુમ્મસ છે ને, હા, બધા ગીત ગયો અલગ અલગ. જો કેવા બેટા પરદેશી ઝુમ્મસ.
તમારે જવો હોય તો ગાંડી ગીરમાં આવવું પડે.
મિત્રો આ છે મત્સ્ય ઘુવડ. જો સરસ મજાનું છે, મોટું જબર. વલ્લા પણ બેઠું છે, તમને દેખાય છે. આપણે ઝૂમ કરીશું આપણે. જો બેઠું. તો આવું છે કેતનભાઈ, આ કરકરો કુંજ છે.
કર કરો કુંજ.
તમે જો તમે અવડા અવડા છે, સરસ મજાના છે.
અડતા નહીં હો પોપટના કેમેરામાં એકલા.
મિત્રો અત્યારે આપણે બધે ઘણા બધા બગલાને એવું નિહાળ્યું. અત્યારે આ છે સુડો પોપટ. જુઓ તમે અહીંયા સરસ મજાની જોડી છે સુડા પોપટની. જુઓ જે લાલ પાંખો આવે ને મિત્રો, એ છે સુડા પોપટ.
સીસોટી
જો આમાં સિસોટી વગડી જો પોપટ બોલાવે. ખાસ તો મિત્રો આપણે ઘણા બધા જે પ્રાણીઓ પક્ષીઓ જોઈએ. અત્યારે પ્રાણીની વાત કરીએ તો અત્યારે જે ગુજરાતની પણ એશિયાના જે સિંહો છે ને એ જુઓ તમે અમારી પાછળ છે ને અત્યારે સૂઈ છે, સૂઈ જાય ને છે, સૂઈ જાય એ બાજુ જાગતા નથી.
શું જ અમે જગાડવાની કોશિશ કરી પણ
જગાડવાની કોશિશ કરી છે હું તમને કરી.
રસ્તામાં મળે તો વાઇબ્રેશન આવે, પણ અહીંયા વાઇબ્રેશન જેવું કઈ આવતું નથી.
જુઓ જોઈ જો, આ જો બે હુતા વેલા, એક સિંહ છે ને એક સિંહણ છે. તો મિત્રો અમારે છે ને ભોલો હજી સિંહ જો, ઓલા પિંજરામાં બે સિંહ છે, આમાં બે સિંહ છે. જો ભોલા કેવા સિંહ છે?
અરે સિંહ ભાઈ એમ છે હો, પણ ગઢા થઈ ગયા છે, બહુ ગઢા થઈ ગયા છે.
<laughs> સાયગાની અને સિંહ અહીંયા પણ એક હૂતો છે, જુઓ તમે.
જો લેટરિંગ કેવું કરે આમ જો.
થાય છે. કેટલા છો તમે? 700.
મિત્રો, આપણે સિંહ જોયો અને અત્યારે છે dipdo જોવાનો આપણે. ખુક્કાર ચિત્તા કહેવાય ને, તો dipdo આપણે જોવી કેવો આવે. ગામડામાં તો બધા વાતો કરે dipdo અમારે આમ છે ને અમારા વાડીએ dipdo આવી જાય. અત્યારે આપણે dipdo છે ને જોવી આપણે. જોવો, અમારી પાછળ છે ને એ dipdo છે. કે તને કેવો લાગ્યો dipdo?
dipdo.
જો હું તો ભેળો
હા, કેવી આવે સંડાસ કરીને.
એ બોલ. હા, dipdo જો તમે. તો હજી તો સિંહ ને દીપડા ને મીંદડા ને મીંદડું અહીંયા છે એવું બધું આપણે હજી જોયું છે. હજી તો હિપોપોટેમસ ને અજગર ને એવું જોવાનું બાકી છે. તો મિત્રો, આ એક મગર છે, જોવો તમે. ઓલા પણ સૂતી છે મગર, એક અહીંયા પણ સૂતી છે. ક્યાં છે લા? જો આ કાળી કાળી વાળી પાણીમાં જો સૂતી. થોડું ઝૂમ કરીને બતાવું. જો આ મગર છે. તો મિત્રો, આપણે જે હાથમાં કે આઠમા પાઠ હતો મોટી ખિસકોલી. હા, જો ભારતીય મોટી ખિસકોલી જુઓ તમે કેવી છે. જો ભૂખરી છે.
નહીં, આ સિલ્વર ફિજન્ટ.
હું આ સિલ્વર ફિન્જન, સિલ્વર ફિઝન એ ફિઝન.
સિલ્વર ફિજન્ટ. કેવો કલર છે એ તો જોવો તમે.
કલર જુઓ તમે એનો ખાલી.
આ છે આફ્રિકા પોપટ. ક્યાં છે?
આ આફ્રિકા પોપટ, આફ્રિકાના પોપટ છે આ. જો બસ તો અવાજ કાઢો. ક્યાં છે પોપટ? આ જો ને ઓલા પણ ટીંગે. જો હું ઝૂમ કરું, ઉભો રહે, ઝૂમ કરવા દે મને.
એક હેઠે બેઠો.
જો અહીંયા અહીંયા ટીંગણા છે ઝીરો બેડા.
જો કેવો બોલે.
એ ક્યાં છે?
અમે ટીંગાઈ ને એક હેઠે છે.
એક હેઠ હેઠ એ છે.
આ કયો પોપટ છે? આ છે એમેઝોન પોપટ.
આ એમેઝોન parrot, parrot છે.
તમે મિત્રો એમેઝોન એપ્લિકેશનનું નામ જ સાંભળ્યું છે, પણ અહીંયા એમેઝોન પોપટ છે.
જો ઉભો રે,
જોવો તમે.
એમેઝોન પોપટ બે બેઠા હોય, જુઓ તમે. હવે વિદેશી પક્ષી છે બધા લાવેલા અહીંયા, હમણાં નવા જ લાવેલા છે.
એમેઝોન પોપટ, એમેઝોન.
જો બે છે, બહુ દૂર છે. આ બધા જે પોપટો છે એ બધા વિદેશના છે. તમને એક બતાવું. જુઓ, જો આ છે parrot છે, નામ ન આવડે.
ઓલા પણ કોઈ આગળ એના
આ સન કોનેરું, સન કોનેરું છે. એ જો અંદર છે, આમ બતાવે નહીં તમને. તમારે રૂબરૂ આવવું હોય ને, રૂબરૂ આવો ને તો તમને બતાવે. તો હેઠે રખડે એક ભેળું એક વસ્તુ બતાવે છે કે તને શું છે બતાવી દે.
આ તો તમે જોયું જ હશે જંગલી
હા, કોમેન્ટમાં કહી દેજો આ શું વસ્તુ છે, બરોબર? હા, ક્યાં આ તો તમે જોયું છે ને. આ છે શું છે? 10 કિલોરી, 10 કિલોરી હો, કમર ચોરી પણ 10 કિલોરી.
10 કિલો રે.
ગોલ્ડન ફીઝર ફોલો દાંત કાઢ કમર.
વાહ, હું વર્લ્ડ ફિલ્મ એ શું છે?
હવે આ બધા અલગ અલગ મિત્રો પોપટ છે ને, તમારે જોવે ને રૂબરૂ આવવું પડે. આ દક્ષિણ અમેરિકાના માઉન્ટ, તો સરસ મજાનો પોપટ. ઓ તો રૂબરૂ જોઈને ખાસ તો આ ઓલા જે દક્ષિણ આફ્રિકા બધું હોય ને એ અહીંયાથી વિશે.
અરે એનથી વિશેષ જો મકાઉ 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 મકાઉ
ઓહો, બવડો 2 ફૂટનો પોપટ હે. શું કહેવાનું? સ્ટાકલ મકાવ એવું કંઈક છે આ. અને આમે એવા છે મિત્રો, આ સરસ મજાનો પોપટ છે, જુઓ.
મકાઉ એ
ધોળો વાહી પાછો ધોળા.
આ એક છે ને ભારતીય મોરસ છે, પણ લીલો મોર છે, લીલો કલરનો. ઓલા બધા એ પોપટી ને એવા આવે, જુઓ લીલા મોર છે અંદર.
ઘોડે
આ મિત્રો એશિયાઈ પામ સિવેટ છે કે જો આવી રીતે છે, આવું હોય. એ જો ઓલા ગોળો છે ને એની અંદર હૂતું છે, બહાર નથી નીકળતું. ભોલા કેટલી વાર જગાડ્યું પણ ભોલા બહાર નીકળ્યું કે
નો બહાર નો નીકળવું.
અહીંયા એવું છે, જો ઓલા ગોળા હૂતું છે.
તો આ શું છે કેતન?
માલબાર ચિલોત્રો.
આ ચિલોત્રો છે, કાળોત્રો, ચિલોત્રો.
કેવો જોરદાર છે.
કેવો અંદર બેઠો જો.
મંકી કાઉ ક્યાં છે?
મોરમોસ સેલ્ટ આ કંઈક છે મિત્રો, વાંદરાની પરિસ્થિતિ. જો ઓલા પણ સામે ખૂણામાં હુતા છે નાના નાના, જો. તો મિત્રો, આ પ્રાણીનું નામ હું તમને નહીં આપું, તમને જો નામ ખબર હશે તો કોમેન્ટમાં કરી દેજો, બરોબર?
કઈ દેશમાં
જુઓ, આવડું મોટું છે પ્રાણી છે, હજી ખૂટ્યું નથી, હજી બધી અલગ અલગ વસ્તુ છે. આવું છે ભારતીય લોકડી.
તમારા ગામની લોંગડી. લોકડી લોકડી.
નહીં, લોકડી, હા, લોંગડી નહીં હોય, લોકડી કહેવાનું. જો લોકડી હુતી છે ઓલા. મિત્રો, તો આ છે ભારતીય ગધેડો. બે ગધેડા આગળ આવેલા છે, બીજા બે ગધેડા અંદર છે. આ છે જીબ્રા, પ્લેન જીબ્રા. જો સરસ મજાના છે જીબ્રા. જો ઓલા પણ સામે છે એક, ઓલા પણ ખાય છે. મિત્રો, આ છે બારા સિંગા છે. જો તમે હરણાની કંઈક પ્રજાતિ છે, જો ઓલા પણ અંદર. તો મિત્રો, આ છે શાહમુખ અને 120ની પ્રતિ કલાકે એવી સ્પીડ આવે, બહુ દોડે આ. આને પોલીસના ગ્રાઉન્ડમાં લઈ જાવ તો પૈસા જાત ને. અમુક છે અને એની વારે એના ઈંડા છે, 6-7 ઈંડા છે, તમને દેખાય છે નહીં, ઝૂમ કરીશું.
એવું બસું છે.
બસ.
જો મિત્રો, જો આ કંઈક છે પ્રાણી, નામ નથી આવડતું. કહી દે એક કેમેરા.
હિપોપોટેમસ.
હા, એ પોપટમાં છે, જો તમે
ના ના,
અહીંયા જો કેવો નાય.
ઓલાને પછી ગોબરા પાણી ન રહેવા દે નાના.
જો આ મિત્ર છે ને વિદેશી ભેહું છે, જુઓ તમે, શિંગડા વાળી ઓલા આવે ડિસ્કવરીમાં, એ ભેહું છે.
આ બોર તોડવા જવા છે, અંદર બોર આવ્યા છે.
આ બોડીમાં બોર આવ્યા કહેતા ને કે બોર તોડવા જવા
આપણા બોર તોડાઈ ગયો.
દેખાય ને તો દેખાડું, બહુ આઘા છે અત્યારે તો. આ વ્હાઈટ હરણ છે, વ્હાઈટ તો નાના નાના છે, જોઈએ વ્હાઈટ હરણ છે આ બધા, આની અંદર છે, બહુ આઘું છે.
એ ધારે તો બધી જ જોયું છે ખરા.
મિત્રો, અહીંયા જો તમે ભેરખ અથવા ભેખડું કંઈક ના એવા પ્રાણીઓ છે, અંદર બેઠા છે નાના નાના, જો બતાણું એ છે. તો અત્યારે મેં ઘણું બધું પ્રાણી સંગ્રહાલય છે ને જોયું અને અત્યારે થોડો તડકો છે એટલે ગુલ્ફી ખાઈ લેવી એક. કેતન ખાવી ને ખાઈ ને જે વાંય અમર તો ભોલો એલો આગળ એ પૈસા આપ દે, આપ દે.
ખાઈ નાખવાની હોય ને.
હા.
ગુલ્ફીને એની પૈ લઈ લેવી, કેમ કે એ સિંહને બહુ તુકારા કર્યા હમણાં, સિંહને તુકારા કરાય નહીં અમે. તો જો આવી છે સક્કરબાગની કેન્ટીન છે, જો અહીં મિત્રો. અત્યારે જો કેતને ગુલ્ફી લઈ લીધી છે અમારે, મેંગો લીધી, મેંગો.
લ્યો.
આ 20 રૂપિયાની એક મિત્રો ગુલ્ફી છે, જુઓ.
હવે અમે સાયો ગોતી થઈ ગયા સારો.
સાંજે ગોતીને હવે અહીં બે જ આવી.
આ જ બેહવું.
મિત્રો, અત્યારે અમે ગુલ્ફી ખાઈ લેવી, બરોબર? જુઓ ખાઈ લેવી, ટાટી ટાટી, બહુ તડીકો છે અમારે. બોલો છો દાબવા મળ્યો.
ફોરેસ્ટ વાળા લઈ જાય છે ઓલા હાટું.
ફોરેસ્ટ વાળા ઓલા આટું મટન એવું કંઈક લઈ જાય છે, જો બોલે. મિત્રો, આ છે ડાયનોસર, કવડો મોટો ડાયનોસર જુઓ. હા, અમારે ભોલોની તો આગળ આવેલા છે કે જોવાનું જ નહીં એને.
અને આ કેસુડો આવ્યો કેવો?
આ જો મિત્રો, શાહ મુખ છે અહીંયા અંદર, બે બે બીજા છે શાહ મૂર્ખ. આ મિત્રો બહુ થોડે. તો મિત્રો, આનું નામ છે યમુ. યમુ બે પગવાળું આવે. જો મિત્રો, આ છે શાહુડી, શેઢાડી કહે ને આપણે ભાષામાં. જુઓ તમે, જો કાંટાવાળી હોય, જો કેવા ખાલી. હવે મિત્રો, આપણે છે ને અગજર જોવાના છે. અત્યારે શેઢાડી છે, શાહમુખ છે, વરુ છે, પછી હિપોપોટેમસ છે, ઘણા બધા પ્રાણીઓ જોઈએ મિત્રો. હવે છે ને એક અગજર જોવાનું છે અને ઓલકા કલરિંગ માછલીયું ને એવું છે, જળ પ્રાણી કહીએ. હાલો તો હવે અમે બધા જઈએ અને એ બધું જોઈએ આપણે શું છે અહીંયા છે ને. મિત્રો, જો એક આ બાકી રહી ગયું, ઝરખ. ઝરખ છે, ઝરખ. જો ઝરખ છે, ફોટો છે, પણ હવે ઓરિજિનલ હોય તો છે.
છે જરૂર.
હા, જો ઓલ્લા પણ બેઠું. ઓહો, દીપડા જેવું છે. જો ઈ ઝરખ છે, ઓલ્લા પણ બેઠું.
બીક લાગે હો વાડીએ બે.
જો આ મિત્રો, અજગર જો કેટલું ઊંચું છે. હા, ને મિત્રો, અહીંયા છે કાસબા. જો વેકરિયાના કાસબા.
આને થોડું જોવું છે એને.
ઓહો, કેટલા કાસબા જો તો કરી આમાં શું છે એમાં?
લે, ધામણ છે.
જોઈ લો.
ધામણ, ઓહો ધામણ.
આંધળું છે.
આ ધામેણ છે, જુઓ ગુજરાતી ભાષામાં ધામેણ.
ધામણ. કોબરા. કોબરા જો હોય તો અહીંયા મળે.
એવો
અહીંયા કોબરા. ઓહો જો બ્લેક કોબરા.
કોબરા.
આ બે છે કે ત્રણ?
કોબરા નાગો હજી આમ ત્રણ ચાર એક જો અંદર.
ત્રણ છે. જો કાસળી કાઢેલી સમજરી.
ખડચિત્રો, ખડચિત્રો કે કહેવાય.
આપણે ઘઉં લો કઈ કે
જો ને, ઓહો કેવા નજીકથી બતાવું, જો કેવો હશે.
ઘઉંલી આપણા કોબરો ઓલા કે હાલે પૂરું આવે ને એને.
એક ઓલા ખૂણામાં પીડ્યો ને એક અહીંયા છે. આ ધોણી અને આ રૂપસુંદરી. જો આ રૂપસુંદરી જો અહીં બેઠી જરી.
રૂપસુંદરી ઓરિજિનલ જો આ જોઈ ત્યાં આયા આયા.
આ રૂપસુંદરી છે અહીંયા પડીને બાકી દોડું.
હું તને કહો, તમારે જોવી ને તો હું તમને બતાવું અહીંયા હું.
હવે આ ગોવા બતાવે.
કો.
આ ગોવા જુઓ, એરુણ માસી કે શું કે
કો જ કહેવાય. ઇગ્વાના ઇગ્વાના વાલે.
આ ઈગવાના, આ ઈગવાના. ઓહો, ઈગવાના કાકીડા.
ઓ ઇગ્વાના.
ઓલા ઓલા પણ જો ખૂણામાં
હા, લે લે.
ઇગ્વાના.
આ ઈગવાના કાકીડા કેવા છે જો મિત્રો.
હંગી હંગી.
છે ને પાણીના કાસબા છે, જો પાણીના કાચ.